નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર. આજે તારીખ એકત્રીસ બાર બે હજારના ચોવીસના રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામે આવીએ છીએ. તે એક પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈ, કે અરવિંદભાઈની વાડીએ આપણે એમની ડુંગળીના પાકમાં અરવિંદભાઈએ મેઘા કીટનો ઉપયોગ કરેલો અને ડુંગળી ખેઈ પણ નાખી છે. પણ અરવિંદભાઈ આજે હાજર નથી, પણ આપણે એમના ભાઈ સાથે નરેશભાઈ, તો નરેશભાઈને પૂછવી કે આ મેઘા કીટ વાપરી એમના પાકમાં.
મેગા કીટનું રિઝલ્ટ સાહેબ બહુ સરસ છે. આ ડુંગળી એકદમ શરૂઆતમાં જે બે ત્રણ વરસાદ આવી ગયા એકદમ પીળી પડી ગયેલી હતી. મેગા કીટ નાખ્યા પછી વાનમાં આવી ગઈ, સરસ થઈ ગઈ. પણ છતાં અતિશય વરસાદના કારણે થોડુંક લેટ મોડી ખેંચવાની થઈ. અત્યારે ખેંચેલી પડી છે, હવે સારી થઈ ગઈ, ફર્સ્ટ ક્લાસ. એને બે વર્ષથી આ ભાઈ વાપરે છે. સામેની ડુંગળીમાં પણ વાપરેલું છે, બાજુમાં આગળ પણ વાપરેલું છે અને મગફળીમાં વાપર્યું હતું, બધામાં વાપરે છે.
ટૂંકમાં ટોટલી પાકમાં મેઘા કીટનું રિઝલ્ટ બેસ્ટ.
બેસ્ટ, હા.
કારણ કે મેઘા કીટ એવી વસ્તુ હોય કે પાકને જરૂરી જોતા લગભગ બધા તત્વો મળી રહેશે. બધા ત- તત્વો મળી રહેવાના કારણે કોઈ પણ મોલનો વિકાસ સારો થાય અને પ્રોડક્શનમાં પણ સારું રહે. અને જ્યારે વાતાવરણ ચેન્જ થાય ત્યારે હોળે હોળ તત્વો મળી રહેવાના કારણે કે કોઈ પણ પાક ઉપર એની બહુ અસર થતી નથી અને છેવટે નો પ્રોડક્શન ઉપર નોંધપાત્ર વધારો જોવા મળે. અને કોઈ પણ પાકમાં તમે મેઘા કીટ એકરે એક બેગ વાપરી શકો છો, પાયામાં વાપરી શકો અથવા પૂરતી ખાતર તરીકે પણ તમે વાપરી શકો છો. તો તમે એકવાર ખેડૂત ભાઈઓ અવશ્ય મેઘા કીટ વાપરો અને નામથી માગો. કોઈ પણ એગ્રો ઉપર તમે જાઓ તો નામથી માગો કે મારે મેઘા કીટ જ જોઈએ. એ અન્ય કીટો કરતાં તમે મેઘા કીટ વાપરો તો એમાં તમને બહુ ખૂબ જ મજા આવશે. Okay, thank you.